નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે સફર વિથ કેવીમાં. અને આજે આપણે એક નવા જ કલાકાર લઈને આવ્યા છીએ અને વિડીયો જુઓ, ભાઈનો અવાજ સાંભળો. ને શું કહેવાય, સિક્રેટ કલાકાર છે, ફેસ બતાવવાનું નહીં ભાઈનું, કારણ કે એમને એમની રીતે કીધું કે ફેસ નહીં, એક સોંગ ખાલી ગવરાયું છે આપણે, તો એ સોંગ સાંભળો અને કેવો અવાજ છે એ પ્રમાણે કમેન્ટ કરો. જો કમેન્ટમાં ને એમાં રિસ્પોન્સ સારો મળશે તો ભાઈનું ફેસ પણ બતાવશું નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયો જુઓ આગળનો.
રે દેશમાં ને મારા પિયુ પરદેશમાં, ઓ હું રે દેશમાં ને મારા પિયુ પરદેશમાં, દલડું જુએ એની વાટ વાલમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં. હો વરહે વાદળડી મારા વાલાના વિરહમાં, વરહે વાદળડી મારા વાલાના વિરહમાં, હૈડું ફાટમ ફાટ વાલમાં, હૈડું ફાટમ ફાટ વાલમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં. હો યાદ આવે ને જુદું જીવવું બહુ દોયલું, યાદ આવે ને જુદું જીવવું બહુ દોયલું, રાત દી ફોટા તારા જોવું વાલમાં, રાત દી ફોટા તારા જોવું વાલમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં. હો જીવ શું જોડે જીવન સાથી બનીને, જીવ શું જોડે જીવન સાથી બનીને, સંગાથે જાશું સ્વર્ગવાસ વાલમાં, સંગાથે જાશું સ્વર્ગવાસ વાલમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં. રે દેશમાં ને.